ગોવાળ બનાયો ગાયો ના રે ગોવાળ, ખંભે રે કામડીને હાથમાં બેડીયો રે. આજે પેલા રે દડાની રે રમતો માંડ્યું રે. આજે પેલો રે દડુલો વીરમદેવે દોડિયો રે. જય પડો રામદેવને રે પાસ, જય પડો રામદેવને રે પાસ. પેલા રે દડાની રમતો રમિયા રે. અરે વીરા, હવે દડુલિયા તમે ખેલો.
હા વીરા વિરમદેવ, હા વીરા. આજ રામે રે દાડાની રમતો મારી રે.
અરે હા વીરા,
આજે રામે રે દાડાની રમતો મારી રે.
અરે વાહ.
રમતા હેડી હેડી નર પહાડ, રામે રે દાડાની રમતો મારી રે. આજે રામે રે દાડુલિયો ડોટાવ્યો રે. દડો પડો ભેરવા ભૂમિ મહાન, રામે રે દાડુલિયો ડોટાવ્યો રે.
આજે દડુલિયો લેવા રે દણ બાજુ મારે રે જાવો રે. દડુલિયો પડ્યો રે જંગલમાં, દડુલિયો પડ્યો રે ભૈરવભૂમિમાં.
લે વરે નાના બંધ મારે જાવો રે. ભેરુડો કરે રે બેકાર, ભેરુડો કરે રે બેકાર, દડુલીઓ લે વરે નાના બંધ મારે જાવો રે. ભેરુડાન મારી રે ના કોયાજ, ભેરુડાન મારી રે ના કોયાજ, દડુલીઓ લે વરે નાના બંધ મારે જાવો રે. અરે વિરાટ, હું દડુલીઓ લઈને આવું છું.
હા વીરા વિરામદેવ. અરે નહીં નહીં વિરામ, ચાલતા થાવ, હાલ ના હાલ હું દડોલિયો લઈને આવું છું વીરા વિરામદેવ.
અરે હા વીરા.
અરે કુરો, આ દડો તમારા હાથી ગયો છે તો તમારે જ લેવા જવો જોઈશે.
હા ગોવાળ ભાઈઓ, હા જે તમારી શરતો છે તે મને મંજૂર છે, અને જે મારા હાથે દડોલિયો ગયો છે તો હું જરૂર તમને દડોલિયો લઈ આવું છું.
ભલે મહારાજ.
હરિયે ભેરવાન જોગિયો કરીએ મારે ના ભેરવાન જોગિયો કાર્ય. હરિયે ભેરવાન જોગિયો કરીએ મારે ના ભેરવાન જોગિયો કાર્ય. હરિયે ભેરવાન ગુરુ બન્યા બાળેગા ભેરવના ગુરુ બન્યા. હરિયે ભેરવાન ગુરુ બન્યા બાળેગા ભેરવાના ગુરુ બન્યા. વાહ, આ જંગલની અંદર હું અને ભૈરવ જ વસીએ છીએ અને અમારી મઢુલીની અંદર આ દડોલિયો ક્યાંથી આવ્યો? આ દડાની પાછળ કાંક હશે, લાવ દડો સંતાડી દઉં.
અરે બોલ બચ્ચા, દડુલિયો આવ્યો છે તો દડુલિયાની પાછળ પાછળ હું આવેલો છું. દડુલિયો અહીંયા છું તો મને દડુલિયો સોંપી દો.
અરે બચ્ચા, દરોડિયો ક્યાંથી આવે? કારણ કે આ તો હું ને ભેરો બે જ વસીએ છીએ, અહીં દડો આવ્યો જ નથી.
અરે બાપુ, આજે દડાની પાછળ પાછળ હું આવેલો જ છું અને દડો અહીંયા આવ્યો છે.
નહીં બચ્ચા, દડો નથી જ આવ્યો.
કે બાળીનાથ બાબાજી દડુલિયો મરિયાલો રે, બાળીનાથ બાબાજી દડુલિયો મરિયાલો રે, અરે માતાજી મારી વાટો જોવે હોજી.
એ કે છે બચ્ચા દરોડિયો, કે છે તેરી બાતું રે, કે છે બચ્ચા દરોડિયો, કે છે તેરી બાતું રે, કે છે માતાજી તારી વાટો જુએ હોજી.
અરે બાપુ, દડાની પાછળ આવ્યો છું, દડો અહીંયા જ છે, મને આપો.
અરે બોલ બચ્ચા. બચ્ચા, દડો અહીંયા આવ્યો જ નથી.
આજે બાપુ માનશે નહીં તો લાવો. કે સવા સવા શેરના અમારા બનાવું રે, સવા સવા શેરના અમારા બનાવું રે, ઈ રે ભમરા રે મૂકું તમારી જટામાજી.
એ હરવો ફરીને બાવો તૈણ તાલી પાડે રે, હરવો ફરીને બાવો તૈણ તાલી પાડે રે, હીરે ભમરા રે તારા બેટા કરું રે.
ઈ હરવા ફરીને રામ રામ બાણ મારે રે, હરવા ફરીને રામ રામ બાણ મારે રે, ઈ રે ભમરા રે મૂકું તમારી જટામાજી.
હે સવા સવા શેરના ભમર પાછા વારો રે, સવા સવા શેરના ભમર પાછા વારો રે, હીરે ભમરા રે મને કરવા લાગ્યા હોજે.
ઈ સવા સવા શેરના ભમર પાછા વાળો રે, સવા સવા શેરના ભમર પાછા વાળો રે, મારો દડુલિયો મને સોંપો હોજી.
વાહ, આજ મારો તંત્ર ને મંત્ર ચાલતું નથી. મને એવું લાગે છે કોઈક અવતારી પુરુષ લાગે છે, પણ નહીં, એને મારે થોડી પરીક્ષા તો કરવી જ પડશે, પછી જ જણાય ને કઈ મોરથી ના જણાય. અરે બચ્ચા.
હા બાપુ.
હા, બાબા બાળીનાથને તરસ બહુ લાગી છે અને બાબાલડીનું પાણી પીવું છે મારે, તો મને થોડી પાણી પા.
હા બાપુ, આજે જેવો તમારો આદેશ.
કે અરવો ફરીને બાવ તૈણ તાલી પડે રે, તૈણ તાલી પડે રે, બાવલડીના પહાડી સુકાઈ જશે હોજી.
ઈ હરવા ફરીને રામે રામ બાણ મારે રે, હરવા કરીને રામ રામ બાણ મારે રે, 999 ના દીવેથી કરું હોજી.
વાહ, આજ મને પાપ દેખાય છે, સત્ય દેખાય છે કે કોઈક અવતારી પુરુષ છે, પણ ભેરવાનો પણ સમય આવી ગયો છે અને કદાચ ભેરવો આવશે તો આને ભરખી જશે. અરે આ દળોળિયો તને સોંપું છું અને હાલ ને હાલ તું રવાના થઈ જા. અરે બચ્ચા,
હા બાપુ.
તારા માતા પિતા કોણ છે પેલું મને જણાવ.
વાહ. આપ મારા પિતા ધરતી મારી માતા રે, આપ મારા પિતા ધરતી મારી માતા રે, ધરમ ટકાવા મેં તો અવતાર ધર્યો હોજી.
વાહ વાહ બચ્ચા વાહ. કે હાલે બચ્ચા દળોળિયો ને આતી ભાગી જાને રે, હાલે બચ્ચા દળોળિયો ને આતી ભાગી જાને રે, ભેરવ આવશે તો તને ભરખી જશે હોજી.
લાવો બાપુ દડુલિયો આજની રાતો રાખો રે, લાવો બાપુ દડુલિયો આજનો રાતો રાખો રે, ભેરવ તણી રે મને ભેયો લાગે હોજી.
હા બચ્ચા, હું જાણું છું, પણ આજની રાત અહીંયા રખાય એમ નથી, કારણ કે મને દયા આવશે. તું બાળક કહેવાય અને ભૈરવ આવશે તો તને ખાઈ જશે, એટલે તને રાત તો પણ અહીં નહીં રખાય બચ્ચા.
અરે બાપુ, આજ સંધ્યા ટાણું થઈ રહ્યું છે અને ઝરમર ઝરમર મેહુલીઓ વરસે છે અને મને ભૈરવની ભેયું લાગે છે.
હા જાણું છું બચ્ચા.
આજની રાત રાખો, સવારે હું મારા રસ્તે ચાલ્યો જઈશ. આજની રાત મને રાખો રે બાબાજી, તમે આજની રાત તમે રાખો ને. આકાશે વીજળી ચમકી રહી છે,
હા બચ્ચા, હા.
ઝરમર વરસે મેઘ બાબાજી, મને આજની રાત તમે રાખો ને. ભેરવાની ભેયું મને લાગે રે બાબાજી, તમે આજની રાત તમે રાખો ને.
અરે બાપુ, આજની રાત રાખું, સવારમાં હું મારા રસ્તે ચાલે જઈશ.
હા બચ્ચા, વાહ, હા બચ્ચો હટ છોડે એમ નથી. એક બાજુ મને દયા આવે છે, પણ નહીં બચ્ચા, કદાચ તારા નસીબ બચી શકે તો એક મારા કંથેર નામની ગોદડી ઓઢાડું છું તને, અને મારા કંથેર નામની ગોદડીમાં સંતાઈ જા, કદાચ તારા નસીબ હશે તો બચી શકે છે.